રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ગણેશજીની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરાઈ હતી. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ગણેશ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ થયો છે. આજે ગણેશ ચતુર્થીએ શહેરમાં વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. રાવપુરા પોલીસ મથક ખાતે પણ છેલ્લા 2 વર્ષથી ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે ત્રીજું અને છેલ્લું વર્ષ છે, ત્યારે આજે રાવપુરા પોલીસ મથક ખાતે શ્રદ્ધાપૂર્વક ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. 5 દિવસ બાદ વિસર્જન યોજાશે. આજે ગણેશજીની સ્થાપના પ્રસંગે પોલીસ મથકના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા દર્શન અર્ચન કરી, આરતી કરી, પ્રસાદી મેળવી ધન્યતા અનુભવી હતી.
રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા 2 વર્ષથી ગણેશજીની સ્થાપના થઈ રહી છે અને આજે આ વખતે અમારું ત્રીજું વર્ષ છે, છેલ્લું વર્ષ છે. તો અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની સ્થાપના કરી રહ્યા છીએ અને આજે ગણપતિની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ વિધિવત રીતે, અને 5 દિવસે અમે એનું વિસર્જન પણ કરવાના છીએ. તો આજે આ છેલ્લું અને ત્રીજું વર્ષ છે અને પોલીસમાં પણ એક તહેવારોની ઉત્સાહ જળવાઈ રહે કામ સાથે એવી અમારી ભાવના છે.